ઉત્તર પ્રદેશના સંભલમાં તાજેતરમાં જ 46 વર્ષથી બંધ જૂના શિવ મંદિરને વહીવટીતંત્રએ ખોલાવ્યું હતું. આ મંદિરમાં પ્રાચીન શિવલિંગની સાથે એક હનુમાનજીની મૂર્તિ અને કૂવો પણ મળી આવ્યો હતો. હવે વહીવટીતંત્રને કૂવાનું ખોદકામ કરતા ત્રણ મૂર્તિઓ મળી આવી છે. આ મૂર્તિઓ માતા પાર્વતી, ગણેશ અને કાર્તિકેયની છે. આ મંદિર 1978થી બંધ પડ્યું હતું. વહીવટીતંત્રે આ મંદિરની સાફસફાઈ કરાવી અને 15 ડિસેમ્બરે આ મંદિરમાં ધાર્મિક વિધિઓ અને મંત્રો જાપ સાથે પૂજા આરતી કરવામાં આવી હતી. ડેપ્યુટી એસપી અનુજ ચૌધરીએ જણાવ્યું કે મંદિરમાંથી ત્રણ મૂર્તિઓ મળી આવી છે. હાલમાં કૂવાનું ખોદવાનું કામ બંધ કરી દેવામાં આવ્યું છે. કૂવો ઢાંકી દેવામાં આવ્યો છે. ખોદકામ દરમિયાન માતા પાર્વતી, ગણેશજી અને કાર્તિકેયજીની મૂર્તિઓ મળી આવી છે. આ મૂર્તિઓની કાર્બન ડેટિંગ કરાવવામાં આવશે. એક મૂર્તિ આરસની છે, જે કાર્તિકેયજીની લાગી રહી છે. બે મૂર્તિઓ ખંડિત છે. નવા વર્ષની શરૂઆતમાં ભારત અને સ્વિટ્ઝરલેન્ડ વચ્ચે સંબંધોમાં કડવાશ આવવાના એંધાણ મળ્યા છે. સ્વિસ સરકારે ભારત પાસેથી મોસ્ટ ફેવર્ડ નેશનનો દરજ્જો પાછો ખેંચી લીધો છે. આ નિર્ણય 2023માં સુપ્રીમ કોર્ટે આપેલા એક ચુકાદાને ટાંકીને લેવામાં આવ્યો છે. શુક્રવારે સ્વિસ સરકારે મોસ્ટ ફેવર્ડ નેશનનો દરજ્જો પાછો ખેંચી લેતા જણાવ્યું હતું કે ગત વર્ષે સ્વિસ કંપની નેસ્લે સંબંધિત એક કેસમાં સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો હતો કે દેશમાં double tax avoidance agreement DTA ત્યાં સુધી લાગુ કરવામાં નહીં આવે, જ્યાં સુધી તેને ઇન્કમ ટેક્સ એક્ટ હેઠળ નોટિફાય કરવામાં ન આવે. શું છે ડીટીએ? ડીટીએ એક પ્રકારનો કરાર છે, જેનો ઉપયોગ વિદેશી કંપનીને બમણા ટેક્સના ભારણમાંથી મુક્તિ માટે થાય છે. એક દેશની કંપની બીજા દેશમાં રોકાણ વેપાર કરી રહી હોય તો તેણે બંને દેશોમાં ટેક્સ ચૂકવવો પડતો નથી. જેમાં આ કંપનીઓએ પહેલા કેન્દ્ર સરકારને ટીડીએ હેઠળ ઇન્કમ ટેક્સ કાપવા જાણ કરવી પડશે, ત્યારબાદ જ તેને સ્વિસ સરકારના ટેક્સમાં છૂટ મળી શકે છે. જ્યાં સુધી કેન્દ્રને જાણ ન કરે ત્યાં સુધી વધુ ટેક્સ ચૂકવવો પડશે, જેના લીધે સ્વિટ્ઝરલેન્ડે ભારતને મોસ્ટ ફેવર્ડ નેશનના દરજ્જામાંથી બહાર કર્યો છે. હવે ત્યાં કામ કરનારી ભારતીય કંપનીઓએ 10% વધુ ટેક્સ ચૂકવવો પડશે. પહાડી વિસ્તારોમાં હિમવર્ષાના કારણે દેશના ઉત્તરીય રાજ્યોમાં શિયાળો તીવ્ર બની રહ્યો છે. મધ્યપ્રદેશમાં 7 દિવસથી કોલ્ડવેવ ચાલી રહી છે. સોમવારે ભોપાલ અને જબલપુર સહિત 37 જિલ્લામાં કોલ્ડવેવનું એલર્ટ છે. શહડોલમાં તાપમાન 1.0 ડિગ્રીએ પહોંચ્યું છે. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં પારો 2.5 ડિગ્રીએ પહોંચી ગયો છે. 13 વર્ષ બાદ કાનપુરમાં લઘુત્તમ તાપમાન 4.5 ડિગ્રી નોંધાયું હતું. 2011માં 15 ડિસેમ્બરે અહીં લઘુત્તમ તાપમાન 4.7 ડિગ્રી નોંધાયું હતું. રાજસ્થાનમાં આગામી 4 દિવસ સુધી કડકડતી ઠંડી પડવાની સંભાવના છે. સિઝનમાં પ્રથમ વખત કોલ્ડ વેવનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ફતેહપુર સિકરમાં તાપમાન માઇનસ નોંધાયું હતું. માઉન્ટ આબુમાં પાંદડા પર બરફ જામી ગયો છે. હવામાન વિભાગે સોમવારે બિહાર, હરિયાણા સહિત 14 રાજ્યોમાં કોલ્ડવેવ એલર્ટ જાહેર કર્યું છે. પંજાબ અને એમપીમાં તીવ્ર કોલ્ડવેવનું એલર્ટ આપવામાં આવ્યું છે.